નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. આજે બાર વાગે વાત કરવી છે ધમકી ભર્યા વેણની. હવે એક પછી એક નેતાઓ જે શબ્દોનો પ્રયોગ કરી રહ્યા છે તેના ઉપરથી સ્પષ્ટ થાય છે કે શું જેમણે તમને મત આપ્યા છે તમે તેને જ તમારી ભાષામાં જવાબ આપી રહ્યા છો કે હવે તમે શું કરવાના છો? અપડેટ પર સૌથી પહેલા નજર કરીશું. જે સમાચાર હાલમાં સામે આવી રહ્યા છે, જુનાગઢના સાંસદ છે રાજેશ ચુડાસમા, જેમના ધમકીભર્યા વેણ છે જે સામે આવ્યા છે. તેમણે જે શબ્દોના પ્રયોગ કર્યા છે, ચૂંટાતાની સાથે જ સાંસદ રાજેશ ચુડાસમા ફરી એક વખત વિવાદમાં આવ્યા. પહેલા પણ તેઓ વિવાદોમાં ઘેરાયેલા જ હતા. આવતા પાંચ વર્ષમાં હું તમામનો હિસાબ કરી લઈશ તેવું રાજેશ ચુડાસમાએ કહ્યું છે. હવે તેમને કયો હિસાબ કરવો છે તે તો તેઓ ખુદ જાણતા જ હશે. મને હિસાબ કરતા સારી રીતે આવડે છે તેવું રાજેશ ચુડાસમાએ કહ્યું છે. તેમનું આ નિવેદન અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય છે. તેમણે કહ્યું કે મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે, એટલે સૌથી વધારે પાવર કદાચ રાજેશ ચુડાસમા પાસે હશે. પાંચ વર્ષ મને જે નડ્યા તેમને હું મૂકવાનું નથી તેવું રાજેશ ચુડાસમાએ કહ્યું છે. એટલે કે અત્યાર સુધી તેમને જેણે જેણે તકલીફો પહોંચાડી હશે તેઓને તે મૂકવાના નથી તે વાતનો કદાચ ઉલ્લેખ કરતા હશે. ચૂંટાતાની સાથે જ સાંસદના આ વિવાદિત વેણ કેટલા યોગ્ય તે સૌથી મોટો પ્રશ્ન. ગીર સોમનાથના વેરાવળમાં આભાર દર્શન કાર્યક્રમ હતો તે સમયે તેમણે આ નિવેદન આપ્યું છે. અગાઉ પણ રાજેશ ચુડાસમા કે જે વિવાદમાં આવી ચૂક્યા છે. વેરાવળનો ડોક્ટર અતુલ ચગ આત્મહત્યા કેસ કે જેની સુસાઇડ નોટની અંદર તેમનો ઉલ્લેખ હતો, તે પછી આ કેસમાં તેઓ સૌથી વધારે ચર્ચામાં રહ્યા હતા.
કે ભારતીય જનતા પાર્ટી હિસાબ કરે કે ના કરે, પણ હું આ પાંચ વર્ષમાં મને જે નડ્યા છે એમને મૂકવાનો નથી, એ પણ આ જાહેર મંચ ઉપરથી કહું છું.
પ્રશ્નો ઘણા બધા ઉઠી રહ્યા છે. પ્રશ્ન સૌથી મોટો એ કે સાંસદ રાજેશ ચુડાસમાને આવું નિવેદન આપવું કેટલું યોગ્ય છે? એક સાંસદ તરીકે તમે આવું નિવેદન કઈ રીતે આપી શકો? મતદારો, અધિકારીઓ અને રાજકીય લોકોને ધમકાવવા પણ કેટલા યોગ્ય છે એ સૌથી મોટો સવાલ છે. જો ભાજપ આ વિવાદિત નેતાઓને કંટ્રોલ કેમ નથી કરતું? શા માટે તેઓના ઉપર તેઓની પકડ નથી? એ સૌથી મોટો પ્રશ્ન. શું ભાજપ રાજેશ ચુડાસમા સામે પગલાં ભરશે એ પણ એક સવાલ છે. સાંસદ રાજેશ ચુડાસમાનું આજે નિવેદન છે તે કેટલું યોગ્ય છે તે સૌથી મોટો પ્રશ્ન અત્યારે હાલ સામે આવી રહ્યો છે. ભાજપના વિવાદિત નિવેદનો લઈને અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય બન્યો છે કે જ્યારે તમને ચૂંટવામાં આવે છે, જ્યારે તમને મતો આપવામાં આવે છે, તમારી છબી કેવી છે, તમે છેલ્લા કેટલાય ટર્મથી ચૂંટાતા આવ્યા છો. આ વખતે એવું હતું કે રાજેશ ચુડાસમાનું પત્તું કપાશે, પરંતુ ફરી તેમને રિપીટ કર્યા, ફરી તમને એ જ જુનાગઢની જનતાએ સાંસદ બનાવ્યા. પરંતુ આપ તો એવું કહી રહ્યા છો કે હવે ધમકી ઉચ્ચારી રહ્યા છો, તમે નિવેદનો આપી રહ્યા છો. લોકસભા ચૂંટણીના પરિણામ આવી ગયા પછી ભાજપના નેતાઓએ પોતાના અસલી રંગ બતાવવાના શરૂ કરી દીધા છે. આ કેટલું યોગ્ય છે? એક શિસ્તબદ્ધ પાર્ટીના નેતાઓ, એક શિસ્તબદ્ધ પાર્ટી જેને કહેવામાં આવે છે તેમાંથી તેમના જ મોટા ગજાના નેતાઓ, એવા સાંસદો કે જેમને ચૂંટીને દિલ્હી મોકલવામાં આવ્યા છે, જો તેઓ આ ભાષાનો, આવા ધમકીઓનો ઉપયોગ કરશે તો પછી તેમની નીચે કામ કરતા કાર્યકર્તાઓ કે પછી તેમના પ્રતિનિધિઓ પર તેની અસર કેટલી પડશે? એટલે કે શું આવી રીતે ધમકી આપવી આટલી યોગ્ય છે? શું ભારતીય જનતા પાર્ટી તેમના ઉપર પગલાં લેશે કે કેમ? આ બધા જ પ્રશ્નો ઉઠી રહ્યા છે. આજ અંગે વધુ માહિતી માટે સાથે દીક્ષિત જોડાઈ ગયા છે. દીક્ષિત, જે વિવાદિત નિવેદન આપ્યું છે રાજેશ ચુડાસમાએ, વિગતો શું તેને લઈને?
જી, ચોક્કસ જણાવી દઉં કે ગીર સોમનાથ જિલ્લાના રાંચી મુકામે એક સાંસદનો આભાર દર્શનનો કાર્યક્રમ વિધાનસભા વિસ્તાર દીઠ યોજવામાં આવ્યો હતો, જેમાં ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓની બહોળી ઉપસ્થિતિ હતી. જેમાં સાંસદ રાજેશ ચુડાસમા દ્વારા એક આક્રમક મૂડમાં લોકોને જણાવવામાં આવ્યું હતું કે મને હરાવવા માટે ઘણા પરિબળો કામ કરતા હતા અને ભાજપ હિસાબ કરશે કે નહીં કરે, પગલા લે કે ન લે, પરંતુ હું જે મને નડ્યા છે તેને આગામી પાંચ વર્ષોમાં મૂકવાનો નથી અને તેનો હિસાબ હું કરીશ. અને અધિકારીઓની બદલી બાબતે પણ તેઓએ જાહેર મંચ ઉપરથી જણાવેલ હતું કે મારા ખાલી એક માત્ર પત્રથી અધિકારીઓની બદલી થઈ જાય છે એવી મારા પત્રની તાકાત છે. ત્યારે ક્યાંક ને ક્યાંક સાંસદ દ્વારા જે વિરોધીઓ છે તેમજ જે ભાજપ વિરોધી કામ કર્યું છે ભાજપમાં રહીને, તેવા નેતાઓને તેમજ કાર્યકર્તાઓને ખુલ્લી એક એક પ્રકારની ચીમકી પણ આપવામાં આવી હતી. જી,
દીક્ષિત, એવું તો કોણ તેમને નડ્યું છે કે પછી એવા તો કયા કામો છે કે જેને લઈને તેમણે આ વાતનો ઉલ્લેખ કર્યો કે જેમનો એમને હિસાબ કરવો છે?
જે જુનાગઢ લોકસભાની બેઠક છે તે જ્ઞાતિ આધારિત લોકસભાની બેઠક છે, તો સો ટકા કહી શકાય કે સામેના ઉમેદવાર છે આહિર સમાજના હતા, તો ભાજપના ઘણા નેતાઓ પણ આહિર સમાજના છે, કાર્યકર્તાઓ આહિર સમાજના છે. તો ક્યાંક ને ક્યાંક જે તાલાળા મત વિસ્તાર છે તેમાં આહિર સમાજની મોટી વસ્તી પણ છે, તો તાલાળા મત વિસ્તારમાં ભાજપને લીડ મળી નથી અને પંદર થી વીસ હજારની ખાડ આવી છે. ત્યારે સો ટકા કહી શકાય કે તાલાળા મત વિસ્તારમાં જ જેના જે આગેવાનો છે, નેતાઓ છે, તેમને તેમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે ભાજપમાં જે ભાજપ વિરુદ્ધ કામ કર્યું છે ભાજપમાં રહીને તેના જે નબળા પરિબળો છે તેમની સામે તેઓ
દીક્ષિત, વિવાદિત નિવેદન તો આપી દીધું, જે બાઇટ સાંભળવામાં આવી જેમાં તેઓ બોલી રહ્યા છે તેમની બાજુમાં જ ઉભેલા એ જ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કે જે સ્ટેજ ઉપર ઉભા રહીને તેમના જે નિવેદન છે તેને વધાવી રહ્યા છે, તાળીઓ પાડી રહ્યા છે. નેતાઓમાં પણ એક જ મત છે.
જી, ચોક્કસ કે છે કે રાજેશ ચુડાસમાએ કોઈ ચોક્કસ વ્યક્તિઓનું નામ નથી લીધું, પરંતુ જે પરિબળો તેમને હરાવવા માટે હતા તેઓને તેમને ખ્યાલ છે તેવું તેઓએ મભમમાં જણાવ્યું હતું અને તેઓનો હિસાબ ભાજપ પાર્ટી કરે કે ન કરે પણ તેઓ ચોક્કસ કરશે અને એનો બદલો લેશે તેવું તેમણે જણાવ્યું હતું.
બિલકુલ દીક્ષિત, આપ જોડાયા અને વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો તેમણે કહ્યું છે કે જે તેમને નડ્યા છે તેઓને તે છોડવાના નથી, હિસાબ કરવાના છે પાંચ વર્ષનો. હવે એવા તો તેમને કોણ નડ્યા છે તેના ઉપર સવાલ છે. લોકસભા ચૂંટણીના પરિણામ બાદ ભાજપના નેતાઓને લોકોના કામ કરવાના હોય તેની જગ્યા પર ભાજપના નેતાઓ ધમકીભર્યા નિવેદનો આપી રહ્યા છે. જ્યાં જુનાગઢ ભાજપના સાંસદ છે રાજેશ ચુડાસમાના ધમકીભર્યા વેણ સામે આવ્યા. થોડા સમય જ પહેલા વિજય શાહે પણ વિવાદ ઊભો કર્યો હતો અને હવે રાજેશ ચુડાસમાના વેણના કારણે રાજકારણ ગરમાયું છે. પ્રાચીમાં ધારાસભ્ય ભગવાન ભારડે અભિવાદન કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મંચ પરથી રાજેશ ચુડાસમાએ વિરોધીઓને ચીમકી આપી કે ભાજપ હિસાબ કરે કે ન કરે પણ હું કોઈને છોડીશ નહીં. બીજી તરફ વડોદરા શહેર પ્રમુખ વિજય શાહે રાવપુરા પર આવું જ વિવાદિત નિવેદન આપ્યું હતું. એમણે કહ્યું કે અટલ બિહારી વાજપેયીની સરકારમાં નેતાઓ શાલીનતા જાળવતા હતા અને ભાજપ સરકારમાં નેતાઓ ધમકીભર્યા વેણ આપી રહ્યા છે. રાજેશ ચુડાસમાને વિજય શાહના આવા વેણના કારણે ભાજપ અને નરેન્દ્ર મોદીની આબરૂનું ધોવાણ કરી રહ્યા છે. તો આજ અંગે ચર્ચા કરવા માટે આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે હીરા જુટવા, કોંગ્રેસના નેતા છે. હીરાભાઈ, સ્વાગત છે આપનું જીએસટીવીમાં. રાજેશ ચુડાસમા ઇલેક્શન હતું એ પહેલાથી વિવાદમાં હતા. એ વખતે તો એવું હતું કે તેમને ટિકિટ મળશે કે કેમ, ફરી રિપીટ થયા, પરંતુ હવે તો તેઓ હિસાબની વાતો કરે છે. કેટલું યોગ્ય છે આ?
સ્વાભાવિક રીતે જ હાર અને જીત એ પછાવવાનું હોય છે. ઘણા લોકો જીતી જાય તો અહમ બની જાય, હારી જાય તો નાસીપાસ થાય. આ અહમ એટલો એમને આવી ગયો છે કે એ જે વિસ્તાર તાલાળા વિસ્તાર છે, તાલાળા મત વિસ્તાર, એમાં એમને ઓછા મળ્યા, અમને કોંગ્રેસને વધારે મળ્યા. જેના કારણે ભગવાનભાઈ બારડ કોંગ્રેસમાં હતા ત્યારે ત્યાં બાર હજારની લીડ હતી એમને, રાજેશભાઈને, અને આ વખતે ઇક્વલ થઈ ગયા છે, ત્રીસ મતની લીડ રહી છે. જેના કારણે ભગવાનભાઈ ત્યાં ગયા, એના કારણે એને લીડ ના મળી. એટલે સ્વાભાવિક રીતે એમને દાયરામાં ભગવાનભાઈને જ માનતા હોય એવું લાગે છે મને. છતાં એ જે પણ જે માનતા અને પણ લોકશાહીમાં કે માનતા ચૂંટણી પહેલા બધાને વિનંતી કરતા હોય કે તમે અમે તમારા વિકાસ પછી એવી વાત કરીએ કે અમારે લેવો એ વ્યાજબી નથી, એવું લાગે છે મને લોકશાહીમાં.
એક વિપક્ષના નેતા તરીકે આપે જે રીતે રાજેશ ચુડાસમાએ નિવેદન આપ્યું છે, આપ તેને કઈ રીતે આગળ લઈ જશો, કારણ કે આપ એક વિપક્ષમાં બેઠા છો?
સ્વાભાવિક રીતે જ અમને વધારે આક્રમક અને ગાંધી ચિંધ્યા માર્ગે હાલવું પડશે કે એમણે ટાર્ગેટ ડિમોલેશનમાં પણ ટાર્ગેટ કરાવડાવે છે. હમણાં તલાળા રોડ ઉપર કે જ્યાં જ્યાં કોંગ્રેસને મત વધારે મળ્યા છે ત્યાં પેલું ડિમોલેશન થાય છે અને ડિમોલેશનમાં ભગવાનભાઈ બારડ અને રાજેશભાઈ બે એક થઈ ગયા અને રાજેશભાઈ છે હવે રાતોરાત ભગવાનભાઈની જેમ ધાક ધમકીથી કામ લેવાની ટેવને ઓપરેટ કરવા માંડ્યા હોય એવું લાગે છે, જેના કારણે ડિમોલેશનની પણ.
પણ હીરાભાઈ, એ તો કહી રહ્યા છે કે મારા એક પત્રથી બદલીઓ થઈ જાય છે, એટલે શું બધી જ સત્તા એમના હાથમાં છે? રાજેશભાઈ તે વાતનો પણ ઉલ્લેખ કરી દીધો કે એમના એક પત્ર લખવાથી બદલીઓ થઈ જાય છે, બધી સત્તા જાણે એમના હાથમાં આપી દીધી હોય તેવી રીતે તેમણે એ વાતનો ઉલ્લેખ કર્યો છે.
હા, મેં આપને વાત કરી એમ એ જીતા પછીનો જે એનો અહમ છે, સરકાર એમની છે, એટલે એન can પ્રકારે લોકોને દબાવી ધમકાવી ડરાવીને મત લેવા એ જે તેજડી આખી ઊભી થાય છે અત્યારે સૌરાષ્ટ્રમાં અને ગુજરાતમાં એ એ થઈ રહી છે.
હમ
લોકશાહીથી, વિકાસથી, કામોને આધારે અને માણસાઈના આધારે એ અહમની ભાષા કયો ધમકાવવા છે અને એની ઉપર વારંવાર આવતો આક્ષેપ ડોક્ટર એવું કહેતા હતા કે એને ધમકાવ્યા હતા અને માનતા નતા આપણે કે એને ધમકાવતા આવડતું હશે, પણ કાલ ધમકાવતા આવડે છે. અને માળિયા તાલુકા પંચાયતના પ્રમુખને પણ ગઈકાલે રાજીનામું, એમની ભારતીય જનતા પાર્ટીના પ્રમુખને રાજીનામું દેવાનું કીધું, નહીં દેશે તો અવિશ્વાસની દરખાસ્ત લાવશું, એવી પણ એક વાત મને જાણવા મળી છે. એટલે આ ધમકીનું જે વાતાવરણ ઊભું કરે છે વ્યાજબી નથી લોકશાહી.
આપ કઈ રીતે આ નિવેદનને આગળ લઈ જશો અને પ્રજાએ જેને મતો આપીને ચૂંટ્યા છે આપ તેને કઈ રીતે ન્યાય અપાવશો?
સ્વાભાવિક રીતે જ કે લોકો લોકોની વચ્ચે રહેવું પડે, લોકો પાસે જવું જોઈએ. અમે પણ દરેક તાલુકાએ અને ગામ સુધી આભાર માનવા જશું અને લોકોની વચ્ચે રહેશું, લોકોને સાંત્વના આપશું, લોકો સાથે આખરી લડાઈ કરશું. લોકશાહીમાં કોઈ પણ સર્વોપરી ના હોય, કોઈ પણ સાંસદ હોય, ધારાસભ્ય હોય કે યા તો કોઈ અધિકારી હોય, સર્વોપરી નથી. તમામને એક નક્કી કરેલા બંધારણીય અધિકાર અને હક મુજબ કામ કરવાનું જોઈએ. એવું જ્યાં કામ નહીં કરશે ત્યાં અમે એને ઉજાગર કરશું અને લોકશાહી ઢબે ગાંધી ચિંધ્યા માર્ગે અમે લડત કરશું અને કોંગ્રેસ એ દિશામાં આગળ વધી રહી છે અને આગળ વધશું.
હીરાભાઈ, જેમ દીકરો હોય તે વાત ન માને પોતાના મા બાપની તો પછી તેને કોઈ છોકરી આપતું નથી, કારણ કે આજુબાજુથી તેના રિવ્યુ લેવામાં આવે. હવે તો ભાજપના નેતાઓ, તમે વિજય શાહની પણ વાત સાંભળી જશે, તેમણે પણ કઈ રીતે કહ્યું કે વોર્ડ વોર્ડની રીતે હિસાબ કરીશું કે જેમણે મત નથી આપ્યા ત્યાં કામ નહીં થાય. એટલે હવે લોકો અને પ્રજા પણ સમજી જશે કે આમને મત આપવા કે ન આપવા.
સ્વાભાવિક, એટલે જ અયોધ્યામાં સનાતન હિન્દુઓએ ભારતીય જનતા પાર્ટીને મત ના આપીને નકાર્યા છે. હવે બે પ્રકારના બે ભાગ પડી ગયા, એક સનાતન હિન્દુનો અને એક મોદી હિન્દુ. હવે જે લોકો એનાથી ધાક ધમકીમાં આવે યા તો વાત ના સમજી શકે એવા લોકો એમના તરફ રહે એવું લાગે છે ધીમે ધીમે. અને ભારતીય જનતા પાર્ટી છે એ હવે ફરી પાછી સંકેલાતી જાય છે એમ હિન્દુસ્તાનમાં પણ દેખાઈ રહ્યું છે. ચારસો ની પાર વાત કરનારાઓ બસો ચાલીસમાં સંકેલાઈ જાય અને એમને એમનું ભવિષ્ય નીતિશ બાબુ અને ચંદ્રબાબુ નાયડુ ઉપર છે એવું આખા ભારત જાણે છે, જે આપ પણ જાણો છો.
જી
એટલે હવે સંકેલવાની દિશામાં જ ચાલે છે.
બિલકુલ. હીરાભાઈ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો નેતાઓએ હવે લોકશાહીની જાણે કે મજાક બનાવી દીધી છે. ચૂંટણી સમય મત આપવા માટે પ્રજા સમક્ષ કાલાવાલા કરતા નેતાઓ ચૂંટણી બાદ જોઈ લેવાની ધમકી આપે છે. લોકો સવાલ કરી રહ્યા છે કે તમને લીડ ના મળી તો હવે પ્રજાને ડરાવશો, ધમકાવશો? સાંસદ તરીકે તમને શું આ શોભે છે? નેતાઓ ચૂંટણી પત્યા બાદ આ રીતે પ્રજાને ધમકાવશે તો લોકશાહીનું શું થશે તે સૌથી મોટો સવાલ છે. આ સાથે આગળ વધીશું, હાલ રોકાઈશું વિરામ માટે.